પીઠડિયા ટોલ પ્લાઝાના નિયમ અનુસાર સ્થાનિક વાહન ધારકો પાસેથી રૂપિયા માંથી સીધા પચીસ વસૂલ કરવામાં આવતા વિરોધ વ્યક્ત કરવામાં આવ્યો છે ઓચિંતો ભાવ વધારો કરવામાં આવ્યો છે ત્યારે રૂપિયા પચીસ વસુલાતા બંધ કરવાનો વિરોધ વ્યક્ત કરવામાં આવ્યો હતો જેતપુર ડાયંગ એન્ડ પ્રિન્ટિંગ તેમજ ચેમ્બર ઓફ કોમર્સના અગ્રણીઓએ ટોલ પ્લાઝાના મેનેજરને રૂપિયા સ્થાનિક વાહન ધારકો પાસેથી વસુલાતા બંધ કરવા તેમજ દર વર્ષે વાહન ધારકો પાસેથી આરટીઓની વિગત અને આધાર ન મંગાવવા તેવો ઉલ્લેખ કરવામાં આવ્યો હાલ સિક્સ લેનનું કામ ચાલી રહ્યું હોય ત્યારે વાહન ચાલકોની પારાવાર મુશ્કેલી વેઠવી પડી રહી છે પીઠડિયા ટોલ પ્લાઝામાં ભાવ વધારો જે ભારત સરકારના નેશનલ હાઇવે ઓથોરિટીની વિરુદ્ધમાં છે જેતપુર ટોલ પ્લાઝા જે નિયમોની વિરુદ્ધ છે સત્વરે પીઠડિયા ટોલ પ્લાઝા નાબૂદ કરવાની પણ માંગણી કરવામાં આવી છે ચોવીસ કલાકમાં લોકલ ભાડું ઘટાડવા માટે અલ્ટીમેટમ આપવામાં આવ્યું હતું પીઠડિયા અમે કારોબારી તેમજ ચેમ્બર ઓફ કોમર્સની કારોબારી દસ રૂપિયા લોકલ ના ચાર્જ હતો એના સીધા પચીસ રૂપિયા અત્યારે લોકોને કપાવવા માંડ્યા છે ત્યારે અમારી પાસે ખૂબ ગામ માંથી ફરિયાદો છે અને આનો ઉકળા ગામમાં ખૂબ છે ત્યારે આજે અમે આ લોકોને રજૂઆત કરી છે અને એવી રીતે નહીં કે ઉપર અમે મોકલી દઈને કરશું ને જોશું ને એમ નહીં અમારે ચોવીસ કલાકની અંદર નિર્ણય જોઈશું અને નહીતર પછી જો ચોવીસ કલાકમાં જવાબ નહીં આપે તો અમારા ગામની સાથે આનું આંદોલન કરવું પડે તો કરશું જે કંઈ કરવું પડશે એ અમે ગામને સાથે રાખીને બે સંસ્થા આનો યોગ્ય નિર્ણય થાય એના માટે અમે આંદોલન કરશું જ્યારે આ ટોલનાકું બન્યું ત્યારે અમારે મુરબ્બી શ્રી રાજુભાઈ પટેલ અમારા ચેમ્બરના પ્રમુખ હતા હું પ્રમુખ હતો અને એસોસિયનમાંથી અમે તે સમયે પણ રજૂઆત કરી અને આ ટોલ નાકાના લોકલના પાંચ રૂપિયા કરાવ્યા હતા એમાંથી સાત થયા એમાંથી દસ થયા આજે પચીસ કરી નાખ્યા દસ સુધી વાંધો નથી પણ પચીસ રૂપિયા કોઈ પણ હિસાબે ચાલશે નહીં અને છેલ્લે અમારી એક માગણી એ પણ છે કે અમને ફોર વ્હીલ ફ્રી કરી દો ભલે લોકલ તો ફ્રી કરી જ દો અમને દસ રૂપિયા લ્યો છો તો એ લોકલ લોકલ ફોરવીલ ફી કરવી જ જોઈએ એ પણ રજૂઆત કરી છે અને આનો નિર્ણય નહીં આવે તો અમારે સંયુક્ત સંસ્થા સાથે બેસી અને નિર્ણય કરશે કે ભાઈ અમારે આગળ હવે પગલાં શું લેવા એ લોકોની રજૂઆત એમ છે કે પહેલા દસ રૂપિયા કપાતા અત્યારે હાલમાં પચીસ રૂપિયાનો જે વધારો કરવા કંપની દ્વારા આવ્યો છે એમની રજૂઆતની લાગણી અને માંગણી હતી અમે એની લાગણી અને માંગણી આગળ કંપનીમાં ફોરવર્ડ કરશું

આજે જેતપુર ચેમ્બર ઓફ કોમર્સ અને જે લોકોમાં ઉગ્ર રજૂઆત હતી ટોલમાં જે ફેરફારો છે આના અનુસંધાનમાં તો આજે બંને સંસ્થાઓ પોતાનું નેતૃત્વમાં ટોલ નાકા જે અધિકારીઓ છે એમની સાથે પ્રાથમિક વાતચીત કરી આ ટોલ વહેલી તકે જે દસ લાખ પચીસ કર્યા છે એ નાબૂદ થાય અને જે એરિયા વધારવામાં આવ્યા છે એ એરિયાના અનુસંધાનમાં જે પહેલા વીસ કિલોમીટરનો એરિયા હતો એ અનુસંધાનમાં જ અને દસ રૂપિયાનો ટોલ રજૂ થાય એવી રજૂઆત કરી છે એ લોકોએ અમને પ્રાથમિક આશ્વાસન આપેલું છે કે ચોવીસ કલાકમાં અમે આનો નિર્ણય કરશું અને જે કાંઈક તમારી રજૂઆત છે એને ઉપર લેવલ પહોંચાડી અને યોગ્ય ન્યાય મળે એવી વ્યવસ્થા કરશું આ જે ઉગ્ર રોષ છે એ સમાજ જીવનની અંદર એક ઉગ્ર આંદોલન ન બને એટલા માટે બધા મિત્રોએ સાથે મળી અને આ ટોલ નાકાએ જે વિરોધ પ્રદર્શન કર્યો છે એનો યોગ્ય નિર્ણય લેવાય એવી અમારી બંને સંસ્થાઓની અપેક્ષા છે તો આ તકે અમે એમને એક અપીલ કરી છે કે તમે જે પહેલાં જે ટોલ હતો દસ રૂપિયા એ જ અને વિસ્તાર જે વીસ કિલોમીટર તો એ જ હોવો જોઈએ એથી વધારવું ન જોઈએ હાલ જ્યાં આઠ કિલોમીટરમાં એક જ ટોલ નાખવું હોવું જોઈએ તો એક ટોલ નાખું બંધ પણ કરવું જોઈએ

તો જે કઈ નિર્ણય લેવા પડશે અમે સાથે બેસીને કરશો અને યોગ્ય નિર્ણય આવે એવી અપેક્ષા અમે રાખીએ છીએ